જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા નવા બ્લોગમાં. અને આપણે લક્ષ્મીનું બે દિવસ સતત ધ્યાન રાખતા હતા, ત્યારે અત્યારે એવું લાગે છે કે હવે આપણે જેની રાહ જોતા હતા એ રાહની ઘડી પૂરી થાય અને બસ ટૂંક સમયમાં આપણી લક્ષ્મી હવે વૈયાઈ જાય. અને ભગવાનને પ્રાર્થના કરી કે એકદમ શાંતિથી વૈયાઈ જાય, કાંઈ પણ તકલીફ વગરની. નકર લક્ષ્મી એટલી ગૌશાળામાં આપણે ગાયું વૈયા ને તો ચિંતા ન રહે, પણ લક્ષ્મીની થોડીક ચિંતા રહે, કારણ કે એને વૈયાવામાં બહુ વાર લાગે અને ઘણી વાર તકલીફ પણ પડે છે એટલા માટે. તો આપણી લક્ષ્મીને જે પરપોટાનો ભાગ હોય તો ફૂટી ગયો છે, પાણી નીકળી ગયું છે અને અડધી કલાકથી છેલ્લી આપણે રાહ જોઈ છે, પણ હજી કાંઈ વૈયાજણનું એવું લાગતું નથી કે વૈયાઈ જાહે. અને આપણે ડૉક્ટરને વાત કરી છે તો ડૉક્ટરે કીધું છે કે અડધી કલાક રાહ જુઓ, જો પછી એવું લાગે તો એ આવશે. અને લક્ષ્મી જો હજી આપણી છે ને એની સ્થિતિમાં છે, બેઠી હતી આગળ ઊભી થઈ ગઈ અને આંખમાં લઈ શું પડે છે, કષ્ટી તો પડે હરેક માને. લક્ષ્મી અને બપોરે પાયું છે, પાણી તો પી લીધું છે પણ ખાધું કાંઈ નથી, જે ઘાસ સારો નાખ્યો એમને પડ્યો છે ગમાણમાં, કાંઈ ખાતી નથી, કાંઈ પીતી નથી, એટલે થોડીક પીડાય તો છે જ લક્ષ્મી, પણ જોઈએ આપણે રાહ જોઈ છીએ ને ભગવાનને પ્રાર્થના કરી કે મારી લક્ષ્મીને એકદમ નોર્મલ ડિલિવરી થઈ જાય, શાંતિથી વૈયાઈ જાય. તો આપણી લક્ષ્મી ગાયને આપણે બપોર દિવસની રાહ જોતા હતા, અત્યારે વાગી ગયા છે ત્રણ અને ફાઇનલી આપણે આપણા ડૉક્ટરને બોલાવી લીધા છે. તો યોગેશભાઈ પોગી ગયા.
બીજી લાવો પૂતળું, બીજી દોરી લાવો તો ગાંઠ વાળી હોય ને એ ઓલું શેડો લાવો.
કાપવી છે કાંઈ તો કાપી નાખ.
ના ના ના, એ તો બીજો શેડો મોટો બાંધી દો,
આને કાંઈ એવી પ્રોબ્લેમ હોય સાહેબ કે
કાંઈ પ્રોબ્લેમ નથી. આમાં હજી રાહ જોઈએ કે અહીં થોડુંક રિસ્ક વાળું લાગે છે મને.
હમ ખોટું હું રાહ જોઈ કા
કારણ કે પાણી બપોરના એક વાગ્યાનું નીકળી ગયું,
જો જો જો, આમાં હું આ બળ નથી કરતી ને, એ જરાય બળ નથી કરતી.
બળ છે જ નહીં, નકર આ પાણી નીકળ્યું એટલે ગમે એ ગા હોય ને તો અડધી પોણી કલાકમાં તો એ અહીંયા.
બાવીસ થી પચીસ મિનિટમાં નોર્મલ એવરેજ સમયગાળો હે, પાંચ દસ મિનિટ આડાવડું થઈ ગયું
હમ
પછી વાસરું પાણી પી જાય એવું તો કાંઈ નહીં.
એટલે જ તે કાઢું હું.
હવે અંદરનો પરપોટો હોય એ ફૂટી ગયો હોય એવું છે ને,
એ તો આપણે હાથ નાખ્યો એટલે ફૂટી ગયો હોય.
એટલે એમને એટલે પછી પાણી પીવાની શક્યતા વધી જાય.
હા, કહેતા નહીં ઓઢવાનું છે ને નીચે પાછું એ આડું થઈ જાય ને તો એ હજુ ન આવે.
બળ પણ છે જ બળ નહીં આવો ને
બળ નથી કરતું, બહુ સરસ.
આ બાજુ આ બાજુ આ બાંધી દો, રીતે નહીં. આ બાજુ તમે એ પૂતળી મૂકી દો. તો બે દોરા ખેંચો, ખેંચો, હાલો ખેંચો, ઊભા રહેજો. અને હેરવાર જરાક એવું ખેંચેલો રાખો. ખેંચો, તમારા ઉપર જ છે, ખેંચવા ઉપર જ છે. તમે આવી ગયા, આવી ગયા. અને ક્યાંક હોય ને, હા, ખેંચવા બોલાવી દો બે તમારા પપ્પાને.
ક્યાં દોરી? હાલો, થોડુંક બળકન
અડધું અડધું નીકળી જાય ને પછી એમાં એ પછી આપા કાઢ નાખે જરા હેરવાર. પછી અડધી જ ખેંચવાની છે. થોડુંક આ છાતીનો ભાગ નીકળી જાય પછી ખેંચવાનું નથી, તો પાણી નીકળી જાય બધું.
બસ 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 લક્ષ્મી,
થોડી વાર રહેવા જવાનું
કોટ લેવી કે રેવા દેવી?
ઘડીક ખમો, ઘડીક એનો કઈ વાંધો નહીં.
અંદરથી જ તેવું એટલું ખુલેલું નથી એમાં છે બધું.
ઘડીક નીકળવા દે ઘરમાં.
બસ લક્ષ્મી.
ખેવું તો હાલો.
આ તો તો
સાહેબ પાણી પડે.
હા, એ પાણી હજી આખું ખેંચવાનું જ નથી.
હા હા બસ લક્ષ્મી,
બસ તો ફરી જ થઈ છે.
એ નહીં, કંઈક લાકડા જેવું હોય તો બે કટકા લાવો ને લાકડા જેવા. એ હજી થોડુંક જ ખેંચવાનું, હજી પાણી નીકળશે બહુ. સો ટકા કાંઈ નહીં થાય તમ તારે. એક ધાર જ બળ રાખજો, પગને કાંઈ નહીં.
બસ રેડી.
એ રહેવા દો એમને.
બસ બસ.
અહીંથી પકડો, આ પકડો, આ પગ પકડો, આ પગ એક પકડો,
પગ પકડો ને
પકડી રાખજો. અહીંથી પકડો નરેશભાઈ, આ પકડો, આ.
હા.
સાહેબ, એનથી ઉસાની મારી. ફાઇનલી આપણી લક્ષ્મી ગાય વૈયાઈ ગઈ છે અને થોડીક બહુ ચિંતા થતી હતી, કારણ કે ઓલા વખતે આપણને તકલીફમાં મુકાણા, તો એટલા માટે આપણે અગાઉથી ડોક્ટરને જાણ કરી દીધી હતી કે લક્ષ્મી વૈયાઈ છે. એટલે સાહેબે કીધું રાહ જુઓ, રાહ જુઓ. આપણે બે કલાક રાહ જોઈ, છેવટે આપણે બોલાવી લીધા. અને તો પણ ડોક્ટર કહેતા હતા હજી તમે જોઈએ કોરા, પણ અમે કે હવે રાહ નથી જોવાતી, હવે તો આપણે ડિલિવરી કરાવવી જ પડશે. એટલે ડોક્ટર કીધું કાંઈ વાંધો નહીં, કરાવી દઈ. તો ડિલિવરી થઈ ગઈ છે મસ્ત ને એકદમ તંદુરસ્ત બચ્ચું આવ્યું છે. અને ઘણી બધી વાર લાગી ને તો આપણું વાસરું છે ને એ પાણી પી ગયું હતું. એટલે પાણી પી ગયું એટલે આપણે જો કે જેટલું કઢાય એટલું જ કાઢી જ લીધું છે બધું, પણ હજી એ ડાયરેક્ટ તો બધું ન નીકળે એમ પાણી. કા અને કવડી હાડ બાડ કેવડું છે આનું.
એમાં જ અહીંયા વાર લાગ્યો.
હા, એટલે જ વાર લાગી છે. કા લક્ષ્મી?
બોલો.
આપણે લક્ષ્મી વિયાવાની હતી એટલે બપોરે મેં અને જેની પપ્પાએ નથી જમ્યા, એટલે મેં અત્યારે જમી લીધું છે, તમે બાકી છો.
હાલો, હું અહીંયા જમી લઉં.
કારણ કે જેની અશ્વિન લેવા જવાનું હતું, એક મિનિટની નવરાઈ હોય નહીં કઈ ખાવાની. હવે ખાઈ લ્યો થોડુંક, પછી આપણે ગાયોનું મિલ્કિંગ કરીએ. તો આપણી લક્ષ્મી હવે ખાઈ લીધું છે, પાણી પી લીધું છે અને આને હવે જો દૂધ પીવડાવે છે.
આવતા તો આવડે.
કેવો મસ્ત ખોળામાં બેઠો બેઠો દૂધ પીવે છે. હવે એની ઘૂઘરી બની ગઈ છે, પણ કઈ દૂધ આપણે થોડુંક ખીરું ફોડ લઈને પછી એને ખવડાવીએ. તો ગયા વખતે આપણે લક્ષ્મીને લાવેલા છે એટલા માટે દુબળી હતી, તો ઇન્જેક્શનની બાટલા ચડાવવા પડ્યા હતા અને બહુ તકલીફમાં હતી. આ વખતે તકલીફ હતી ડિલિવરી, પણ બીજો કાંઈ વાંધો નથી આવ્યો. નહીંતર એટલી તકલીફ પડી હોય ને તો આપણે કાં એને બોટલ ચડાવવી પડે અથવા તો કાં એને
ઇન્જેક્શન મારવું પડે.
ઇન્જેક્શન દેવા પડે, પણ કાંઈ કરવું નથી પડ્યું, ખાલી નોર્મલ ડિલિવરી થઈ ગઈ છે. ને આ વખતે ઠેઠ સુધી લક્ષ્મી ખાણ ખાધું. બહુ ધક્કો લાગે ને, વજન છે.
અરે વજન બહુ છે.
તો આજે છે સોમવાર અને સોમવારના દિવસે આપણી લક્ષ્મી વિયાણી છે, તો એમને વાછડી આવી છે, ડબલ ખુશીની વાત છે. તો એ વાછડી પણ એકદમ નરવી દાણિયા જેવી કહેવાય આપણી ભાષામાં, તો તંદુરસ્ત આવી છે. એટલા માટે આપણે એનું નામ પણ પાડશું, પણ બે ત્રણ દિવસ પછી નામકરણ કરશું વિધિ, કારણ કે નામ મેં વિચારી જ લીધું છે કે મારે શું પાડવું.
પાણી લઈ દો.
ઈ કેવી ટેકો લઈને દૂધ પીવે, પગ ઉપર જરાય નથી ઊભી હો.
મારા ખોળામાં જ છે.
પી લે છે ને.
લે લે.
અને આપણે જેટલું બને એટલું દૂધ પીવડાવશું, પણ સ્ટાર્ટમાં વૈયાણા ભેગું તો બધું દૂધ ન વધારે પીવડાવે, થોડું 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 પીવડાવે અને ટેવ પાડશું. જેટલું દૂધ પીવે એટલું પાઈ દેવાનું છે કા.
હા
અને રાત્રે ઘરમાં લક્ષ્મી રાખવા દે
હા, લક્ષ્મી રાખવા.
તો રાત્રે આપણે હોલમાં લઈ લેવું. બે વાસરું તો આપણે હોલમાં ઓલરેડી રાખી છે, હોનુનું અને શક્તિનું.
રાત
ત્યાં આપણે ત્રીજી લક્ષ્મીનું, ત્રણ વાસરું બાંધવાની જગ્યા તો ફ્લેટ છે, પણ બાંધવાની ઈ જ મુશ્કેલ છે કા.
હવે ભગવાન એક કૃપા કરી દો કે અમારે અહીંયા છે ને જાળી થઈ જાય, કારણ કે અહીંયા પાછું કૂતરાઓનું ને બીક રે અહીંયા, આ વાસડું ને હેરાન કરી દે.
હા, બધી બીક. હા, ભગવાને કૃપા તો ઘણી બધી કરી હતી, માંડવી બહુ જ સારી હતી, પણ છેલ્લે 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 હા છેલ્લે છેલ્લે વરસાદ આવીને જેટલી માંડવીને સારો હતું બધું પલળી ગયું.
હા, તો આપણે બધું કરી નાખ્યું હોત. જો માઇન્ડ બસી ગયો હોત ને તો કરી નાખત.
એટલા માટે જે આપણે ધાર્યું હતું દિવાળીમાં ને એ બધું કામ બંધ રહ્યું છે કા.
હમ કાંઈ વાંધો નહીં, આ વર્ષ નહીં તો આવતા વર્ષ.
હા, આવતા વર્ષે ખેડૂને તો બીજું શું હોય.
તમે ઘડીક આ બાજુ વૈયા જાવ તો લંબાવો.
તો લક્ષ્મીની વાછડીએ પેલા સ્ટકનું પેલા ટાઈમનું દૂધ ખીરું પી લીધું છે ને ડબલ શક્તિ આવી ગઈ છે ને દૂધ પીને એકદમ શાંતિથી મસ્ત જો પાસે બેહી ગઈ છે. હવે ઊભી ન થાય તો કા ત્યાં સુધીમાં આપણે લક્ષ્મીનું મિલ્કિંગ કરી લઈ, ધોવાનું કામકાજ.
મેં કેટલા કે ડિલિવરી થાય એમ કીધું હતું.
તમે તમે એમ કીધું તું મને જેની પપ્પાને મેં ગઈ રાતે એમ કીધું કે આજ તમારું ખોટું પડશે, આજ તો ફાઇનલી આપણી લક્ષ્મી વૈયા જ હે. કાલે આપણે ખજૂર પાક બનાવતા હતા ને ત્યારે તો એ કે કે નહીં, હવાર કાલ હવાર અથવા તો કાલ સાંજ સુધીમાં વૈયા જાય, એ કે રાતે નહીં વૈયા. એટલે હવે તમને પરફેક્ટ ટાઈમની ખબર પડી ગઈ છે. મને કુદરતી ગમે એવી ગાય વિયાય, ગમે એ ગાય વિયાય, ગમે એવું વાસરું હોય, હા એટલું હોય કે વજન વાળું હોય કે ન હોય, વાસડો હોય કે વાસડી, એ કાંઈ નહીં, એક જલમીની વાસરું ને આમ કુદરતી મને રમાડવું એટલું ગમે ને જોવું એટલું ગમે. હું જો અત્યારે વાસળીને જોઉં છું બેઠી બેઠી શાંતિથી. તો લક્ષ્મીનું આપણે દોવાનું કામ તો થઈ ગયું છે અને ખીરું પી લીધું છે આપણી નાની નાની વાસળીએ. અને હવે આપણે એને આપવાની છે ઘૂઘરી. ઘૂઘરીની અંદર આપણે કોઈ પણ વસ્તુ ગરમાહટ નથી આપતા, કારણ કે જર ભલે મોડી પડે તો પણ, કારણ કે લક્ષ્મીનું આપણે ધ્યાન રાખવું જરૂરી છે અને વધારે ગરમાહટ અપાતી નથી એટલા માટે. લક્ષ્મી બધું શાંતિ ખાઈ પી લે છે ને વાસળી તો એની હાથે હટા મારે છે. ને હવે આપણે ધ્યાન દેવાનું છે શિવાનીમાં.
શિવાની બેહાડવાની યાર.
હા, આપણી શિવાનીને જેટલા જે કાંઈ હતા નીકળ્યા હતા લંપીના ઓલા ફોડલા એ બધા ફૂટી ગયા છે અને હવે સારું છે, પણ બેહતી નથી. છેલ્લા સાત ને આજ આઠમો દિવસ છે, આપણી શિવાની રાત કે દિવસ બેઠી નથી, એટલે ચિંતાનો વિષય છે. એટલે આજે જે લક્ષ્મીને યોગેશભાઈ ડિલિવરી કરાવ્યા હતા એણે કીધું હતું કે બને એટલી બેહાડવાની કોશિશ કરજો, ઊભી તો તરત થઈ જાય કારણ કે એને અંદરથી દુખતું હોય એટલા માટે, પણ આપણે એને કોશિશ કરીએ છીએ કેટલી ઘડી બેહે.
તો ફાઇનલી આપણી શિવાની બેહી ગઈ છે અને બેઠી વિડીયો એટલા માટે નથી લેવાનો કે અમે કોશિશ કરતા હતા ફરતી દોરી બાંધવાની, તો હું અને જેની પપ્પા બે મંડાણા હતા એટલા માટે. તો જો બેહાડ દીધી છે.
હમ
તકલીફ તો પડી છે થોડીક.
ન કરવી પડે, આ કર્યું હોત ને.
ઊભી નહીં થઈ જાતે, એ
લ્યો,
બાંધી રાખવા તા પગ,
દોરી બા છોડી દીધી તમે.
છોડવી નથી દોરી. તો હજી એકવાર ટ્રાય મારી છે કે હજી આપણી શિવાની બેસી જાય તો ફરી પાછા પગ બાંધી.
હવે દોરી નહીં છોડતા.
ફરતી દોરી નીકળી જાય ને એટલે જ બસ.
બસ બસ,
હવે બાંધજો છે ચારે પગ બાંધજો, બાંધી જો ચારે પગ.
હવે રેવા દ્યો. હવે દોરી નહીં છોડતા, બાંધી ગયો આગળ.
આગલા પાસ તોડ નાખું.
ના, એકેય પગ નહીં, એકેય નહીં.
ના,
તો તો ઊભી થાય.
છોડશો ને એટલે ઊભી થઈ જાય, ભલે ફાવે કે ન ફાવે, કારણ કે એને બેહવાની ટેવ પાડવા માટે આપણે આવી બધી કોશિશ કરવી પડશે.
આ ફાવશે નહીં એને.
જો છોડી નાખીને તો તરત ઊભી થઈ જાય છે. આજે સાતમો દિવસે સતત આપણી શિવાની ઊભી છે, એક મિનિટે બેઠી નથી. એટલે હવે એને બેહ બેહવું કઈ રીતે એ એને આપણે ટેવ પડાવવાની છે, એટલા માટે આવી બધી કોશિશ કરવી પડશે. થોડુંક વાગશે તે બેહાડવામાં, પણ આપણે પ્રયાસ શરૂ રાખવો પડશે. શિવો દુઃખ છે બહુ, ઢળતા નહીં. એને હેઠે ડોક હેઠે કઈ મૂકવું આધાર.
હવે રેવા દેજો, કાંઈ નહીં કરતા.
અત્યારે બળીનું દૂધ બધું હોમમાસ એટલે બધાને દેવાનું હોય, તો એ બધું દેવાનું કામકાજ બા કરે છે. અને આપણે શિવુને જોવો, હજી શિવુને નરેશ ડોક હેઠે આધાર મૂકવો પડશે, વધારે ઊંચું બસ.
નહીં ને, ભલે ભલે ઘડીક ભલે, પછી પાછા આપણે છોડી નાખીને ઘડીક એને આરામ થઈ જાય.
હા, ત્યારે ઊભી થઈ જાય. મારો દીકુ કાંઈ નથી છું બેટા, એને બેહાડી છે, હું આવી છે ખમ્મા માં તને. જો આવું થવા મળ્યું છે હવે બધા. શિવો
મસીવ આમ પડીને તો મને થાય આમ કે થાય તો સારું.
કાંઈ નહીં થાય, ચિંતા કરતા નહીં.
માં આમાં છે હો.
બધે છે, ક્યાંય બાકી જ નથી. તો હજી આપણી શિવાનીને રાહત તો છે, પણ હજી એમ થાય છે કે ક્યારે આપણી શિવાની જેવી હતી એવી ક્યારે થાય એમ. જે ખેલતી કૂદતી ધોડતી એને રોકવા માટે તો આમ બે જણાને બોલાવવા પડે કે હવે શિવને કોઈક બાંધો કા.
આમ પડી હોય તો કેમ ગોઠે મારો જીવ.
હા,
આવું હું ભગવાન લાવતો છે આ મૂંગા પ્રાણી ઉપર? આને શું બગાડ્યું હોય કોઈનું કામ? કેવું દુઃખ.
સંસારનો નિયમ છે, ગમે ગમે જીવ હશે, ગમે એવો જીવ હશે તો એના જીવનમાં સંકટના સંકટે આવશે, સુખે આવશે, દુઃખે આવશે. એક ધારું જીવન કોઈને રહેવાનું નથી. ભગવાન શીખવાડે જીવન જીવતા, સંકટ આવે ને ત્યારે કેવી રીતના સામનો કરવો અને સુખ હોય ત્યારે કેવી રીતના રહેવું, એવું બધું હોય. એટલે પછી ગાય હોય, પશુ હોય, પક્ષી હોય કે માણસ હોય. પૂર્વા, પૂર્વા કોણ આવ્યું? હે ગોગી.
ગોગી છે ગોગો? તો હારું.
હાલો, આજે એક નહીં પણ ત્રણ ત્રણ વાસરું હોલમાં રહેવાના છે પૂર્વાની હારે.
બેહી રહે. કાપુરવા કેવું નાનું નાનું બાવ છે.
કેવું છે પૂર્વા? બે ગયો.
હે?